ગાઈસ, અહીંયા જો ગાડી ઊભી રાખી છે. શું બહુ ઠંડી લાગી હે? તો અમે લોકો જાય છીએ સાવરકુંડલા અને ઠંડી તો બહુ છે હો. તો જો અહીંયા રોડ ઉપર ઊભા રહી ગયા છીએ મસ્ત. તો વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, બી કન્ટિન્યુ, કારણ કે આજ સવાર સવારમાં એટલું બધી ફાસ્ટ ફાસ્ટમાં આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ નથી કર્યું. તો બધાને જય માતાજી, જય મહાકાલ, ગુડ મોર્નિંગ. અને હાંડલા ટોપલા પીરાઈ. તો ગાઈસ, ફાઇનલી સાવરકુંડલામાં આપણે હાથ નેસડી રોડે આવી ગયા છીએ. અને જો અમારે અહીંયા છે ને પતંગ ચગાવે છે. કેમ સ્કૂલે નથી ગયો? રવિવાર છે એટલે. તો આ પતંગ કેમ ગથોલિયા ગાળે છે? હાલ હાલ જલ્દી ચગાઈ. તોય અમારે આને પતંગ. અને અહીંયા જો મામા ભાણી નીચે ઉતરે છે બે બાપા. તો આપણે આવી ગયા છીએ ચામુંડા કૃપામાં. ભાવનાબેન, તમારી ઘરે અમે આવી ગયા છીએ. ભોળાનાથ, આ જો આવી ગયા. મજામાં?
રવિવાર હોય તો કઈ પાકીટ ન હોય ને કઈ નહીં સારું છે. તલ.
હા,
એમાં થોડા એડ હોય. તલ દાદા.
એમાં જીવડા હતા તલમાં.
કેમાં? જીવડા નો હોય ને, મેં જોઈને ખાધા ને.
થયો હાલે, એમાં હાડકા ન હોય, વાંધો નહીં, ભલે રહ્યા.
હું ઉપવાસ છે તો વારો.
લાડુડી અત્યારે
મારું ઉતારતી ને આ તાર પેંડો
સ્વાતિ પેંડા ખવડા શેનો?
આ તો
પાછી લાડુડી.
હા.
આ એક આ તમે કોને ઘરે આવ્યા? તમે સાઢુ ઘરે?
એક કંપનીના બે વસ્તુમાં છેતરાય એને કહેવાય સાડુભાઈ.
તો તમે હું છેતરાઈ ગયા છો?
યસ.
ફાવી ગયા બે?
આવી હું મારી ત્યાં 1.5 ફૂટનું.
હા, બ્લુટૂથ.
એ હવે તો લોકલ ફોન નથી. લોકલ ફોન ને તારી પાસે છે ને એમાં આવું આપેલું લાગે. અમારે સીધું જ બ્લુટૂથ કનેક્ટ થાય.
એટલે એવું હોય.
આ રહ્યું ને. હા, એ તમારી આઈફોન છે ને એ લોકલ કહેવાય, એમાં આજ લાગે સીધું ડાયરેક્ટ.
ઠીક, આઈફોન હોય એ કયો હોય?
હા, એ આઈફોન કયો છે? એ 13 છે.
એટલે એ લોકલ કહેવાય.
હા.
ઠીક.
શું આની 1.75 લાખ રૂપિયા કિંમત છે. કેટલી?
કયો?
11 14, 16.
14, 15 Pro, 16 આવી. તો ગાઈઝ, આપણે ફાઇનલી મારી બેનના ઘરે આવી ગયા છે. તમે જો કે આ મકાન જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે કે સાવરકુંડલા પહોંચી ગયા છીએ. બે ત્રણ જણ, બે ત્રણ ઘરે મુલાકાત કરીને.
તલબલની લાડુડી બાડુડી ખવડાવી એકાદી.
હાલ્યો. અને અહીંયા જો હવે જસુ જલપાન કરે સાઢુભાઈને ઘરે. બહુ મજા આવે ને તમને શનિ રવિ રજા હોય એટલે? હે?
એ હારું નીકળા કાઢે એ કાના હા, બોલો બોલો. ચા થઈ ગઈ, ચા પી.
એ બાગડા બાગડા આવી ગયો.
નામ છે લાલુ. લાલુ, ચીકુ ચીકુ ચીકુ, જો દીદી તારી રમાડે છે. તારે બે દીદીઓ રમાડવા.
તો ગાઈઝ, આપણે જો સોસાયટીમાં નીકળી ગયા છે ફરવા માટે. કેવા સરસ સરસ બંગલા બની ગયા. જો આ નવો બન્યો, હમણાં જ બન્યો, પેલા હતો નહીં. અને આ લોકો જો બધા કેવા કામ કરે છે.
લાકડાની આવી.
કરે.
અટાણમાં જમાઈને માણસ બાયું અત્યારમાં જમાઈને હાચવે, એને ચા પાણી નાસ્તો પગે લાગી પછી આગળ વધે.
મારા વર નહીં જ ચડે. જમાઈને રાખે હસવાઈ.
જમાય ને.
જમાઈને, હા, જમાય એટલે જમ જમ જેવો ન હોય, જમાય એટલે
સમજેવો છે આ.
જમ જેવો જ છે ને.
જમાઈ સમજેવો.
આ જમ જેવો મને
આ જો ગરમ પાણી લીંબુ અત્યારમાં લોહી પીવે છે સ્વાતિનું હો, અહીંયા આવ્યા એટલે.
કરી દેવું પડે ને બધું. બસ જો
પીણ આરતી નું થતું.
જો બસ જો આ સંસ્કાર જો એમના મા બાપના તેજસ. શું આનો હે જમાઈ નામ કહેવાય?
જમાય પણ બહુ લાડ કરે વધારે પડતા.
બોલો યા કહેવાય તમારું ડોહાન પગે લાગો ને આશીર્વાદ લ્યો જસુ બાપુનો.
રસ્તામાં કેટલી ઠંડી લાગશે, લીંબુ પી.
તું કુંભ મેળો કરીને આવે તે દી લાગે લે.
હા.
તું શાહી સ્નાન કરીને આવે ને એટલે ઝીરા પોઈન્ટ ને રુદ્રાક્ષ ની માળા લેતો હોય.
હે હા, ટેન્શન આપણે તો સારી યારે નો
કેમ?
બસ ટેન્શનમાં ઘોકાવી એનો મેળામાં.
તો અત્યારમાં જોઈને જવાનું. કેવું વાતાવરણ સરસ છે જો.
ચાર્જર નથી.
તો ગાઈસ, ફાઇનલી આપણે જો સાવરકુંડલાથી ખાંભા પહોંચી ગયા અને બહુ સવારમાં જલ્દી જલ્દી નીકળી ગયા ને બહુ ઠંડી લાગી હો. આમ જો પવન કેટલો સુસવાટા મારે છે. અને આવીને તો પેલા આ બધું સાફસૂફ કર્યું, ધોયું અને હવે છે ને થોડીક રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. પછી વિડીયોમાં બન્યા રહેજો અને આ બસ આ સાથે આજનો બ્લોગ એ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. ફરી પાછી મળું છું તમને નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય, જય મહાકાલ.